કેમ છો બેન?
મજામાં.
ગાયો રાખો છો કે ભેંસો?
ગાયો રાખીએ છીએ અને બે ભેંસો છે.
એમ તો પછી દૂધ ડેરીમાં ભરાવો છો?
હવ, ડેરીમાં જ આલીએ ને.
તો ડેરી વિશે તમારે શું કહેવું છે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે પ્રમાણે?
ડેરીમાં તો શું, આ કોઈ નહીં, આ ચાલ લાવવાની ને ડેરીમાં દૂધ ભરાઈએ, પણ કોઈ ઠેકાણું નહીં ડેરીમાં.
ચમ?
આ એવું બધું પાણી બરોબર છે બધું. મજૂરી કરવાની છે તમારી રહીએ ને ડેરીમાં આલીએ, પણ હરખો ભાવ આલતા નહીં. બધું માથે પડે પાણી બરોબર, પણ આ તો શું કરીએ, અમે જીવવા માટે કોક તો આપવું પડે ને, હવે કોક તો કરવું પડે ને. પણ નહીં, ખોણમાં ઠેકાણા નહીં કે પગારવાળા ડેરીવાળા કશું કરતા નહીં. એટલે હવે છેલ્લા 5 વર્ષથી બધું આવું ચાલે, પણ આ તો કોઈ કહેતું નહીં કશું. પણ આ તો હવે કોમ કરેલું બધું માથે પડે.
પણ આ નવા વહીવટમાં તમને શું લાગે છે?
એવું બધું આ તો હવે ઠીક સમજે જ એવું, પણ હવે જે આ બધા પગારવાળા બેઠા છે એમને હવે બધું રાજીનામું આપી દો હવે ડેરીવાળા, નકર પછી તાળા મરાઈ દો.
એટલે ડેરીને તાળા મારી દેવા તો એમ?
ડેરીને તાળા મરાઈ દો, પછી તાળા વહીવટ કરતા હોય એમને ના ખબર પડતી હોય તો પછી તાળા મરાઈ દો ડેરીએ.
એવું છે એમ?
એમને પછી રાજીનામું આપી દો. આ અમારા પશુ પક્ષીના નેહાકા નહીં લેવાના, બધી મજૂરી મહેનત કરીને પછી શું કરવાનું?
એટલે તમને ભાવ ને એવું મળતું નહીં? એટલે તમે
ના, પાણી બરોબર જ દૂધ લે હઈ રહ્યા.
એવું છે એમ? તો પણ રજૂઆત કરો તો કોઈ હોભળવાળું છે નહીં, એવું છે?
હવ, બધું ના રે ના, કોઈ નહીં. અત્યારે છેલ્લા 5 વર્ષ કોઈ વાપરતું નહીં.
એમ?
ના.